ઓ my God, આપણે પહોંચી ગયા. વાળ બાર કપાઈ નાખ્યા. કાલ કીધું હતો ને વાળ કપાવશું અને કપાવી નાખ્યા ફાઇનલી. બરોબર, એક રોટલી કરે અને એક શાક કરે છે. જલ્દી કામ થાય, કારણ કે આપણે ભાઈ કામે જવામાં મોડું થાય છે. ફાઇન, હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રામ રામ ને જય માતાજી. ફાઇનલી મિત્રો પડી ગઈ શુભ સવાર. તો બધાને રામ રામ અને જય માતાજી. મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બરોબર, તો આપણે દુકાને ગયા હતા ચા નાસ્તો લેવા. તો ડિજિટલમાં જઈને ત્રણેય ભાઈબંધ કરશું ચા નાસ્તો. તો તમે વિડીયોમાં જોતા રહ્યો, કન્ટિન્યુ વિડીયોમાં આવશે ફૂલ મજા. તો જ હા, પાછળનો નજારો જોવો. સવારના વાગી ગયા સાડા સાત. ચા ગાંઠિયાની બિસ્કિટ કરી નાખવાનો નાસ્તો, એટલે મોજે મોજ ને રોજે રોજ હો ભાઈ. તમે વિડીયોમાં હજી બન્યા રહો, ફૂલ બાકાજી કી બોલે તો જ હા. તો દોસ્તો સામેનો વ્યૂ જોવો કેવો છે એને, બાકી એક નંબર. ઉપર ધુવાણા નીકળે હો બાકી. ઓ my God, આપણે પહોંચી ગયા કારખાનાની અંદર, કરી નાખી એન્ટ્રી. તો અહીંયા આપણી મંડળી બેઠી છે, તો જોવો રિપોર્ટ બિપોર્ટ બનાવે છે, ટાઇલ્સ નીકળે છે. તો આપણે જઈશું હવે ઘર તરફ. બરોબર, તો તમે વિડીયોમાં જોતા રહીજો. તો ફાઇનલી મિત્રો આપણે ઘર તરફ રવાના થઈ ગયા છીએ. તો કલ્યો સૂર્યનારાયણના દર્શન, બરોબર. તો ચાલો હવે આપણે જઈશું સીધા ઘરે. ફાઇનલી મિત્રો આપણે બે ગયા જમવા. વાગીએ બપોરનો દોઢ થાય. સેવનું શાક ને આપણે દુકાનેથી લેવા દહના કોરા મારા બટેકા, તો જોઈ શકો છો બરોબર. ને અહીંયા આપણે છે vlog ચાલુ. તો વાગી ગયો દોઢ, તો ચાલો આપણે જમી લઈ. વાળ બાર કપાઈ નાખ્યા, કાલ કહેતો હતો ને વાળ કપાવશું અને કપાવી નાખ્યા ફાઇનલી. તો ચાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ જાઓ. આપણે હવાનો vlog તો બનાવ્યો નથી, સીધો ઘરે આવીને આ જમવાનો જ બનાવ્યો બરોબર. ખાઈને પછી સીધો સૂઈ જવાનો અને સાંજે ઉઠશું. મિત્રો આપણે હાઈન પડી ગઈ છે, હવે હાઈનના વાગી ગયા સાડા સાત. તો આપણે મમ્મીના કામેથી લઈ આવ્યા છે ને અહીંયા તમે જોઈ શકો છો આ બધો લબાચો શાકભાજી બધું અહીંયા રાખી દીધું છે. આપણે કરે શાકની તૈયારી બરોબર, તો થઈ ગઈ તૈયાર. તો જઈશું આપણે કામે બરોબર. તો વાર કપાવી નાખ્યા પછી કેમ બરોબર લાગે છે ને, તો તમે વિડીયોમાં જોતા રહીજો.
અને અમારા અહીંયા ચાલુ છે રસોઈ.
એટલે આને અંદર ફૂલ મને આ કરવા દઈએ એટલું આ.
બરોબર, એક રોટલી કરે ને એક શાક કરે છે. જલ્દી કામ થાય, કારણ કે નકર આપણે પછી કામે જવામાં મોડું થાય છે. તો આપણે કરી લઈ દર્શન. તો અહીંથી આપણે દાદાજીને જય શ્રી રામ બધા બોલ દો, જય માતાજી. બરોબર, અહીં આપણે પૂરા પૂરા દાદા. બરોબર, તો અહીં આપણી મેના રાની તો તમે જોઈ શકો છો મિત્રો. તો ફાઇનલી દોસ્તો, આપણે બે ગયા જમવા. રાતના વાગી ગયા દસ. તો ચાલો આપણે જમી લઈએ. તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે દરરોજ વીડિયો જોવાનું ભૂલતા નહીં. ચાલો આપણે આપણે મળશું હવે કાલના વિડીયોમાં.